સુરેન્દ્રનગર શહેરમાં સરકારી મહાત્મા ગાંધી હોસ્પિટલ આવી છે અને ભૂતકાળની સરકાર સરકારે લાખો કરોડો રૂપિયાના ખર્ચે આ હોસ્પિટલ બનાવી છે, પરંતુ સુરેન્દ્રનગર શહેરની સરકારી મહાત્મા ગાંધી હોસ્પિટલમાં ઘણા જ વર્ષોથી સરકારી તબીબોની તમામ જગ્યાઓ ખાલી છે. માત્ર એક ડૉક્ટર ઉપર આ મહાત્મા ગાંધી હોસ્પિટલ ચાલે છે. ત્યારે સુરેન્દ્રનગરમાં મહાત્મા ગાંધી હોસ્પિટલમાં તમામ તબીબોની જગ્યાઓ ખાલી હોવાના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મેડિકલ સારવાર મળતી નથી, જેના કારણે સુરેન્દ્રનગર શહેરમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેવા માટે જવું પડે છે. જેના કારણે સુરેન્દ્રનગર શહેરના પ્રાઇવેટ હોસ્પિટલના તમામ પ્રખ્યાત તબીબો સુરેન્દ્રનગર જિલ્લાની પ્રજા પાસેથી ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે અને સુરેન્દ્રનગર
કરીને નાક કાન ગળાના હોય, મગજના હોય કે પછી હાડકાના હોય, પણ આ એકય ડૉક્ટર આમાં નથી, માત્ર એક જ ડૉક્ટર છે. અને એક ડૉક્ટરની અંદર આજની તારીખની અંદર રોજ ત્રણસોથી ચારસો ઓપીડી આવે છે. આ ઓપીડી ગરીબ માણસો દવા લેવા આવે છે. આ દવા લેવા આવવા માટે માણસોને નથી ડૉક્ટર, નથી ડૉક્ટર, આ જ એક વસ્તુ દેખાઈ રહી છે. પણ કરોડોના રૂપિયાના ખર્ચે બનાવેલી આ જૂનામાં જૂની સરકારી હોસ્પિટલની અંદર કેમ ડૉક્ટરો ભરાતા નથી? આટલા સંસદ સભ્યો વયા ગયા, ધારાસભ્યો વયા ગયા, પણ કોઈ જાતની ડૉક્ટર ભરતી આમાં કરાતી નથી. કારણ કે સુરેન્દ્રનગરની અંદર સરકારે એક મહાકાર્ડ કાઢ્યા છે કે આયુષ્યમાન કાર્ડ કાઢ્યા છે, એ સાચા ગરીબ માણસને રાહત મળશે. મારું તો એવું કહેવું છે, કલેક્ટર સાહેબ હોય કે આપણા ધારાસભ્યો હોય, જે કાંઈ આરોગ્ય મંત્રી હોય, આ હોસ્પિટલની મુલાકાત લે, એનું ચેકિંગ કરે અને સ્પષ્ટપણે એમને દેખાઈ રહી છે કે આમાં શું શું ખામી ચાલી રહી છે, કેટલા તબીબીઓ ડૉક્ટર નથી અને કેટલા ડૉક્ટરની ભરતી કરવાની જરૂર છે. જો આ ભરતી તાત્કાલિક
વર્મા. સુરેન્દ્રનગર શહેરની અંદર વર્ષો જૂનું એક મોટું હોસ્પિટલ છે, મહાત્મા ગાંધી સ્મારક હોસ્પિટલ, જે ઘણા ટાઈમથી જૂનું છે અને અત્યારે નવું પાછું બિલ્ડિંગ બનાવ્યું છે, એમાં પણ લાખો રૂપિયાનો ખર્ચો કરેલ છે. એ સિવાય સુરેન્દ્રનગર શહેરની અંદર ગાંધી સ્મારક હોસ્પિટલની અંદર ઓછામાં ઓછી વીસ જગ્યા ખાલી પડી છે અને હાલમાં ત્રેવીસ જગ્યા છે, એમાંથી ત્રણ ડૉક્ટર છે અને બાકીની જગ્યા ખાલી પડેલી છે. ત્યારે સુરેન્દ્રનગરની અંદર આ હીટ વેવના કારણે અને ગરમીના અને આના કારણે લોકો બીમાર પડે છે અને બીમાર માણસો માટે સરકારી હોસ્પિટલ અત્યારે મિનિમમ ફી ત્રણસો રૂપિયા થઈ ગઈ છે. એટલે ત્રણસો રૂપિયા ફી ખર્ચીને ગયા પછી પાંચસો રૂપિયાની દવા ઉતારી દે. જ્યારે ગાંધી સ્મારક હોસ્પિટલની અંદર મફતમાં સેવા મળવાની હોય અને લોકોને દવા પણ સરકાર તરફથી મળતી હોય છે, તો લોકો સામાન્ય માણસો અત્યારે પૈસા ખર્ચીને જાય નહીં. બીજું કે ધંધા રોજગાર કોઈની પાસે છે નહીં અને અત્યારે આ પરિસ્થિતિની અંદર હીટવેવના કારણે ઘણા બધા દર્દીઓ આવતા હોય છે અને દર્દીઓ વિલા મોઢે પાછા જાય છે. અને સુરેન્દ્રનગર શહેરમાં જે તે લાગતા વળગતા તંત્ર હોય, કલેક્ટર કે જે લાગતા વળગતું હોય, એને અમારી વિનંતી છે કે આને તાત્કાલિક યુદ્ધના ધોરણે આમાં ભરતી કરાવે અથવા ડૉક્ટરને જે તે જગ્યાએથી લાવીને અહીંયા કામ કરાવે એવી અમારી માંગણી છે શહેરની.